હાલો, તમે એને મોટરસાઇકલ બોય રાખો.
નમસ્કાર ખેડૂત મિત્રો, Bhujal of India ચેનલમાં હું જયેશભાઈ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી ચેનલમાં દરેક એરિયાના અલગ અલગ એરિયાના બોરના બોર જોવાના, પાણી જોવાના વીડિયો હોય, પણ આજે કંઈક બોર જોતો જોતો નવું કંઈક હાથમાં આવ્યું. કે આ ભાઈ છે એ ગોંડલ તાલુકાના ખડવન ખડવંથલી ગામના ભાઈ છે અને એને રાજકોટમાં સબમર્સિબલ મોટર સ્પ્લેન્ડર કંપનીમાં એનો ભાગ છે અને સ્પ્લેન્ડર કંપની ચલાવે છે. બોરના પાઇપ બનાવે છે, જમીનની અંદર દાટવાના પાઇપ બનાવે, કેબલ બનાવે, સર્વિસ એલ્યુમિનિયમ બનાવે. પણ એણે એક બીજું એક ખેડૂતોને મોટા મોટું અગત્યનું કામ એ છે કે જમીનમાં જે લોકોએ કેબલ કે સર્વિસ દાટેલી હોય અને ઉંદરડાના ત્રાસથી કે કોઈ બીજા કારણોસર ફોલ્ટ થયો હોય અને દાટેલો ફોલ્ટ જડતો ન હોય, આ ભાઈ પાસે એવું મશીન છે કે એ મશીન શું કામ કરે છે, કઈ રીતનો એનો ચાર્જ છે, કઈ રીતનું એને સિસ્ટમ છે, આપણે એ ભાઈના મોઢે જ પૂછી. મોટા ભાઈ, તમારું નામ શું,
હરેશભાઈ વેકરિયા, ગામ ખડોની.
ગામ? તો આ આપણા ખેડૂત મિત્રોને તમારા મોબાઈલ નંબર આપી દેજો ને,
અઠ્ઠાણું બે સત્તાવન છત્રીસ નવ છત્રીસ, અઠ્ઠાણું બે સત્તાવન છત્રીસ નવ છત્રીસ.
ફરી વાર બોલી દો. હવે આ તમારું મશીન છે એ કઈ રીતના કામ કરે, ખેડૂતોનો સમસ્યા કઈ રીતે તમે સુલઝાવી શકો?
આપણે જમીનની અંદર ત્રણ ફૂટ હોય કે ગમે એટલો ઊંડો હોય કે ગમે એટલી લંબાઈ હોય, કેબલ દાટેલો હોય, ક્યાંય પણ ફોલ્ટ થયો હોય, એક છેડો થયો તો કોઈ પણ હોય, આપણે ગમે ત્યારે ફોલ્ટ પરફેક્ટ જ એક જગ્યાએ આપશે.
બરાબર, હા હા. એટલે જ્યાં ફોલ્ટ હોય ત્યાં જ તમારું મીટર બતાવે કે વધારે ખોદવું પડે?
હા, ત્યાં જ ત્યાં જ પરફેક્ટ. નહીં, એક જ જગ્યાએ એક ફૂટની અંદર જ આપણે.
ફૂટ બાય ફૂટમાં તમારો મશીન ફોલ્ટ બતાવે.
હા હા
તો ખેડૂતો માટે તો એકદમ આસાની થઈ જાય ને કે એક જ ફૂટ ખોદવાનું, ટૂંકમાં ઊંડાઈ બે ફૂટ ત્રણ ફૂટ એટલું ઊંડાઈ અને એક ફૂટ બાય ફૂટ પહોળાઈ.
હા હા, ફૂટ બાય ફૂટ.
અને ગુજરાતમાં કોઈ પણ એરિયામાં તમે જઈ શકો.
હા, બધે જ. તે પછી આમ પાઇપની અંદર નાખેલો હોય ને, અંદર પોરવેલો હોય.
ઘણા વિસ્તારમાં એવું હોય ખેડૂતો જમીનમાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખે, એમાં એની અંદર નાખે, એમાંય તમે શોધી આપો છો.
હા, એની એની અંદર પોરવેલો હોય, એમાં એમાંય ફોલ્ટ પરફેક્ટ જ આવે. હા,
બરાબર. તમારો ચાર્જેબલ કે એવું કાંઈ ફિક્સ ખરું કે અલગ અલગ એરિયામાં?
એ તો પછી રૂટ ઉપર એમ લંબાઈ.
હા, બરાબર. ખેડૂત મિત્રો, હવે એ ભાઈ ગોંડલ તાલુકામાંથી આવે, દરેક એરિયામાં અલગ અલગ કિલોમીટર થાય, એના ચાર્જેબલ કિલોમીટર પ્રમાણે અલગ અલગ એરિયામાં અલગ અલગ ચાર્જ રહેશે. હવે કોઈ ખેડૂત મિત્રોને આવી રીતે ફોલ્ટ થયો હોય કેબલ કે સર્વિસનો, જમીનની અંદર પાઇપલાઇનની અંદર પણ કેબલ હોય ને તો પણ શોધી આપે છે. તો એમની પાસેથી બીજી વાર નંબર આપણે પૂછી લઈએ. ખેડૂત મિત્રો ખાસ નોટ કરી લેજો. તમારા નંબર ફરી વાર બોલી દો ને.
અઠ્ઠાણું બે સત્તાવન છત્રીસ નવ છત્રીસ.
કઈ રીતના ફોલ્ટ શોધે છે એ આપણે લાઈવ ડેમો કરીને બતાવીએ કઈ રીતના શોધે છે. તમે જમીનની અંદર ફોલ્ટ કઈ રીતના શોધો અમારા મિત્રોને બતાવો છે જરા.
આ ઊભો કેબલ હે આ રીતનો, એટલે એની નીચે જ નીકળે.
હા હા
આપણે જ્યાં લીટો કર્યો ને એની નીચે જ કેબલ હોય.
આપણે જે કેબલ હોય એની ઉપર જ પોઈન્ટ આપવાનો કે કે આ જગ્યાએ ફોલ્ટ છે ને આ જગ્યાએ કેબલ છે.
હા, પોઈન્ટ જ. હા હા પછી અહીંયા અહીંયા ફોલ્ટ છે.
આ જગ્યાએ કેબલ.
બરાબર.
આ આ ઊભો કેબલ આમ નીકળો, અહીંયા ફોલ્ટ છે.
હવે જોઈ લો મિત્રો, આ જમીનની અંદર કેબલ દાટેલો છે, એમાં ફોલ્ટ પણ છે. કઈ જગ્યાએ કેબલ છે એ પણ શોધી આપ્યો અને ફોલ્ટ ક્યાં છે એ પણ શોધી આપ્યો. આ જગ્યાએ ફોલ્ટ છે અને આ લાઈન કેબલની છે.
હા, નીચે જ નીકળે ઊભો ઊભો.